તમે અહીં દર્શન કરવા આવો તો મહારાજા સાહેબે આપેલ આ સિંહના ઓરિજિનલ ધડને જરૂર જોજો, કેમ કે તે જે તે સમયના રાજકીય વારસાને પણ પ્રદર્શિત કરે છે. રાજા તારો વંદન કરે, સાધુ કરે ધ્યાન, જ્યાં વસે તું શિવરૂપે, ત્યાં શૂન્ય પણ જાય પ્રાણ. ભાવનગર નવનાથ શિવ મંદિરોમાંનું પાંચમું મંદિર એટલે રાજનાથ મહાદેવ. ઈસવીસન અઢારસો પંચ્યાસીમાં મહારાજા સાહેબ શ્રી તખ્તસિંહજી દ્વારા કરવામાં આવ્યો હતો, પરંતુ આ મંદિર કેટલું પ્રાચીન છે તેની કોઈ ચોક્કસ માહિતી મળતી નથી. રાજનાથ મહાદેવ. મળતી માહિતી મુજબ આ મંદિર પહેલા લાકડામાંથી બનાવવામાં આવેલું હતું. અહીં મહારાજા સાહેબ શ્રી તખ્તસિંહજીએ ઓરિજિનલ સિંહનું ધડ અર્પણ કરેલ છે, જે આજે પણ અહીં જોવા મળે છે. માર્કેટની મધ્યમાં આવેલા આ મંદિરમાં શિવજી સંપૂર્ણ પરિવાર સાથે બિરાજમાન છે. આ મંદિર પોતાની રીતે એક અલગ મહત્વ ધરાવે છે. એ ઉપરાંત મંદિરમાં શાંતિ અને સાક્ષાત્કારની અનુભૂતિ પણ થાય છે. તમે અહીં દર્શન કરવા આવો તો મહારાજા સાહેબે આપેલ આ સિંહના ઓરિજિનલ ધડને જરૂર જોજો, કેમ કે તે જે તે સમયના રાજકીય વારસાને પણ પ્રદર્શિત કરે છે. તો મિત્રો, આ હતું bhavnagar na navnath શિવ મંદિરોમાંનું પાંચમું મંદિર રાજનાથ મહાદેવ. મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વન ઇલેવન કનેક્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો. ત્યાં સુધી મારા નમસ્કાર.